નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર. અમરેલીના રાજુલા શહેરમાં હોસ્પિટલમાં દીપડો ઘૂસ્યો છે. છતડીયા નજીક શ્રી રામકૃષ્ણ આરોગ્ય હોસ્પિટલમાં દીપડો. હોસ્પિટલના બિલ્ડિંગના બીજા માળે દીપડો રૂમમાં ઘૂસ્યો. દીપડાને કારણે હોસ્પિટલમાં ભારે નાસભાગ મચી જવા પામી. તો વન વિભાગ પહોંચતા પહેલા દીપડો રફુચક્કર. સીમ વિસ્તારમાં દીપડો ભાગી છૂટતા ફફડાટ મચ્યો છે. આસપાસના તમામ વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યો છે, કારણ કે દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો છે. દીપડાના ડરથી હોસ્પિટલમાં નાસભાગ મચી ગઈ હતી. વન વિભાગ પહોંચે તે પહેલા જ દીપડો ત્યાંથી રફુચક્કર થઈ ગયો. તો સીમ વિસ્તારમાં દીપડો ભાગી છૂટતા ફફડાટ. રાજન જોડાયા છે વધુ માહિતી માટે. રાજન, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે? દીપડો રફુચક્કર થઈ ગયો વન વિભાગના આવતા પહેલા જ.
બિલકુલ લુબના, આમ તો અમરેલી જિલ્લાના જે ખાસ રાજુલા વિસ્તાર છે ત્યાં દીપડા અને સિંહનો ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ છે અને આજે બપોર બાદ આજે દીપડો છે રામકૃષ્ણ હોસ્પિટલનું કામ ચાલી રહ્યું છે ત્યાં દીપડો ઘસી આવ્યો હતો. લોકોમાં પણ નાસભાગ થઈ હતી, પરંતુ વન વિભાગ ત્યાં પહોંચે એ પહેલા જ દીપડો પણ ત્યાંથી નાસી છૂટ્યો હતો. જો કે વન વિભાગ હવે આ દીપડાનું સગડ મેળવવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. લુબના.
જી બિલકુલ રાજન, આભાર સમગ્ર માહિતી બદલ. તો વન વિભાગ હાલ પ્રયાસ કરી રહી છે કે દીપડો તેમને જલ્દી મળી જાય. બીજી તરફ બોટાદના ગઢડા તાલુકામાં દીપડાની દહેશત જોવા મળી રહી છે. હરિપર અને હોડાયા ગામની સીમમાં દીપડાની દહેશત જોવા મળી રહી છે. ગઢડા આરએફઓએ દીપડો હોવાની વાતની પુષ્ટિ પણ કરી છે. વિસ્તારના લોકોને સતર્ક રહેવા વન વિભાગની અપીલ. હરિપરથી હોડાયા તરફ જતો કાચા રસ્તા પર લોકોએ ન ચાલવા આરએફઓએ કરી છે અપીલ.
લોકોને ખાસ એ અપીલ છે કે જે હરિપરથી હોળાયા જે કાચો રસ્તો જાય છે, રફ રસ્તો કહે છે એને, એના વચ્ચે જે સીમ વિસ્તાર છે એ બાજુ કોઈએ આજ અથવા બે દિવસ સુધી જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી અવર જવર કરવી નહીં.
તો જામનગરના જીજી હોસ્પિટલમાં શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે હોસ્પિટલમાં શ્વાનનું તોફાન. હોસ્પિટલની અંદર શ્વાનનું તોફાન જોવા મળ્યું. જાહેર રસ્તા બાદ હોસ્પિટલમાં શ્વાનનો આતંક. વાયરલ વિડીયો પર બોલ્યું હોસ્પિટલ તંત્ર. સિક્યોરિટીનું ધ્યાન દોર્યું છે. સિક્યોરિટીની બેદરકારી દેખાશે તો કાર્યવાહી કરીશું.
સિક્યોરિટીને એવી જવાબદારી સોંપેલ છે અને કે જ્યારે પણ કૂતરો દેખાય તો એને બહાર ભગાડવાની કોશિશ કરવાની. આ સિક્યોરિટીને આપણે જાણ કરેલ છે અને એના ઉપર જો સિક્યોરિટીની બેદરકારી ત્યાં દેખાશે આપણને તો એના ઉપર આપણે પગલાં લઈ જઈશું.
તો નવસારી શહેરમાં રખડતા ઢોરનો આતંક હજુ પણ યથાવત છે. નવસારી શહેરમાં આવેલા જૂના થાણા નજીક મુખ્ય રસ્તા પર બે આંખલા બાખડ્યા. વૃદ્ધ દંપતીને ઢોરોએ અડફેટે લઈને ઉડાવ્યા. રાહદારીએ સારવાર અર્થે ખસેડ્યા છે. મુખ્ય રસ્તા પર આંખલાની લડાઈ થતા ટ્રાફિક જામ સર્જાયો. સ્થાનિકોએ પાણી અને લાકડીઓ મારીને આંખલાને છૂટા પાડ્યા. મુખ્ય રસ્તાની સાઈડ ઉપર પાર્ક કરેલી બાઇક અને કારને પણ નુકસાન પહોંચ્યું છે. પાલિકાના પાપે રખડતા ઢોરની સમસ્યા ફરી એકવાર વકરી છે. થોડા સમય બાદ ઢોર પકડ્યા બાદ પાલિકાની કામગીરી જોવા મળી. તો નવસારી અને પંચમહાલના દ્રશ્યો, જે પ્રકારથી ઢોરનો આતંક છે, એક તરફ આંખલા લડતા જોવા મળી રહ્યા છે પંચમહાલમાં, તો બીજી તરફ નવસારીમાં જે પ્રકારથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તાની સાઈડમાં પાર્ક કરેલા વાહનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી, આગામી બે થી ત્રણ દિવસ ઠંડીથી રાહત મળી શકે છે. સમગ્ર રાજ્યમાં રહેશે વાદળછાયું વાતાવરણ. તાપમાન એકથી બે ડિગ્રીનો ફેરફાર નોંધાશે.
गुजरात में न्यूनतम तापमान मोस्टली जो है नो लार्ज चेंज में बना रहेगा और तीन से चार दिन के बाद जो है तापमान में थोड़ी बढ़ोतरी एक दो डिग्री की देखने को मिल सकती है ओवरऑल अगर हम कहें। और साथ ही अगर बात करते हैं पिछले चौबीस घंटों में जो है कैसा रहा न्यूनतम तापमान गुजरात में, तो मुख्य तौर पे अहमदाबाद को देखते हैं तो तेरह दशमलव नौ डिग्री सेल्सियस और गांधीनगर में ग्यारह डिग्री सेल्सियस जो है तापमान दर्ज किया गया है। और गांधीनगर में जो है पूरे गुजरात में न्यूनतम तापमान रहा है ग्यारह दशमलव जीरो डिग्री सेल्सियस।
તો પંચમહાલ જિલ્લામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં વધુ એકવાર ગાબડું પડ્યું છે. કાલોલના શક્તિપુરા પાસે મુખ્ય કેનાલમાં બે સ્થળોએ મસમોટા ગાબડા પડ્યા છે, જેમાં ધસમસતા વેગીલા પાણીનો પ્રવાહ અંદર પ્રવેશી રહ્યો છે, જેથી ગાબડું મોટું સ્વરૂપ લઈ રહ્યું છે. આ પરિસ્થિતિને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો ઉપરાંત શક્તિપુરાના રહીશોને ભય સતાવી રહ્યો છે. તાત્કાલિક યુદ્ધના ધોરણે આ બંને ગાબડાનું સમારકામ કરવામાં આવે અને હાલ પાણીનો પ્રવાહ ઓછો કરવામાં આવે એવી સ્થાનિકો માંગણી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ જે સ્થળે ગાબડું પડ્યું છે, જેના અંદરના ભાગમાં પોલાણ થતા કેનાલની સાઈડમાં આવેલી પેરાફિટ દિવાલના પ્લાસ્ટરમાં પણ તિરાડો પડી પોપડા નીકળતા જોવા મળી રહ્યા છે. અગાઉ પણ નર્મદાના મુખ્ય કેનાલમાં શક્તિપુરા અને આજુબાજુ ગાબડા પડ્યા હતા, જેનું માંડ સમારકામ કરવામાં આવ્યું છે. બીજી તરફ નવા ગાબડા પડવાનો સિલસિલો હાલ યથાવત જોવા મળી રહ્યો છે.
વર્ષો જૂની કેનાલ છે એટલે મેન્ટેનન્સ તો ખરેખર કરવું જ રહ્યું, પણ આ લોકો કયા કારણસર આટલું મેન્ટેનન્સ નહીં કરતા એ કોઈ ખબર આપણને પડતી નથી એમ. તો માટે આ સરકાર જો સત્વરે પગલાં લે અને સત્વરે રિપેર કરે એ બહુ સારું કામ છે.
પંચમહાલ જિલ્લામાંથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં કાલોલ અને હાલોલ પંથકમાં છાસવારે ગાબડા પડવાની શરૂઆત થઈ રહી છે, સિલસિલો જારી રહી છે. હું આપને દ્રશ્યો બતાવીશ. હાલ આપણે પંચમહાલ જિલ્લામાંથી પસાર થતી કાલોલના શક્તિપુરા પાસે નર્મદા કેનાલ ખાતે ઉપર ઊભા છીએ અને હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીંયા અંદાજિત પંદર ફૂટ જેટલો લાંબુ ભંગાણ સર્જાય છે અને ભંગાણ સર્જાતા અંદરના ભાગે જે માટી આવેલી છે તેનું ધોવાણ થઈ રહ્યું છે. સાથે સાથે જ આ જે ભંગાણ છે તેનો ભાગ વધતો જઈ રહ્યો છે. ત્યારે અહીંના જે સ્થાનિકો છે તેઓ દ્વારા અહીં જે આ કેનાલ છે તેમાં પાણીનું સ્તર ઓછું કરવામાં આવે અને તાત્કાલિક મરામત કરવામાં આવે એવી પણ માગણી ઉઠી છે. હું આ તરફના પણ આપને દ્રશ્યો બતાવીશ, જે રીતે કેનાલમાં અંદર ભંગાણ સર્જાઈ રહ્યું છે, જેને લઈને કેનાલની જે સાઈડ પેરાફિટની દિવાલો છે તે પણ હાલ તિરાડો પડવાની શરૂઆત થઈ રહી છે. ધીરે ધીરે આ તિરાડની જે માત્રા છે તે પણ વધતી જોવા મળી રહી છે. ત્યારે નર્મદા વિભાગ દ્વારા સત્વરે અહીંયા જે આ ગાબડા પડવાનો સિલસિલો છે તેને બંધ કરવા માટે જરૂરી પગલાં ભરવામાં આવે એવી અહીંના સ્થાનિકો માગણી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે, અગાઉ થોડા દિવસ અગાઉ જ અહીંયા રાજપુરા પાસે પણ મસ્ત મોટું ભંગાણ સર્જાયું હતું, જેને માંડ હાલ ઠીક કરવામાં આવ્યું છે. ત્યારે એક નવું પણ ભંગાણ સર્જાતા અહીંના સ્થાનિકો છે તેઓને ખૂબ જ ડર સતાવી રહ્યો છે. Rajesh Joshi, news eighteen Gujarati, Shaktipura, Kalol.
તો કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા મોરબી જિલ્લાના ખેડૂતોમાં અસંતોષ છે. મોંઘા બિયારણ, ખાતર, દવા અને મજૂરીનો ખર્ચ કર્યા બાદ પણ આ વર્ષે પૂરતું ઉત્પાદન નથી થયું. માવઠાના કારણે ખેડૂતોને ખેતરોમાં કપાસનો પૂરતો ઉતારો પણ નથી આવ્યો. એવામાં પૂરતા ભાવ ન મળતા ધરતીપુત્ર મૂંઝાયા છે. ગયા વર્ષે એક મણ કપાસનો ભાવ અઢારસો રૂપિયા હતો, જ્યારે આ વખતે ચૌદસો રૂપિયા સુધી જ ભાવ મળી રહ્યો છે. તેમ છતાં મજબૂરીના કારણે ખેડૂતો ખોટ ખાઈને ઓછા ભાવે કપાસ વેચી રહ્યા છે, તો ઘણા ખેડૂતો સારા ભાવની આશાએ કપાસનો સંગ્રહ કરી રહ્યા છે.
મોરબી જિલ્લામાં ખેડૂતોને પડિયા પર પાટુનો એક માહોલ સર્જાઈ રહ્યો છે. માવઠાના એક પછી એક એવા કહી શકાય કે હુમલાઓ થયા છે, ત્યારે ખેડૂતોને જે કપાસ જે છે તેના પર પાણી ફરી ગયું છે. ક્યાંક ને ક્યાંક મોરબી જિલ્લાના ખેડૂતોના જે કપાસ છે તે દ્રશ્યો જોઈ રહ્યા છો તમે, કઈ રીતે તેને ભાવ મળી રહે તે માટે સાચવીને રાખ્યો છે. કપાસનો ખૂબ મોટો જથ્થો જે જે મોટી જમીનોના ખેડૂતો છે તેને રાખેલો છે, જ્યારે જે નાના ખેડૂતો છે તેને પોતાના પ્રસંગોને લઈ અને તમામ જે ઘર ખર્ચ હોય, દીકરા દીકરીના લગ્ન હોય કે ઘરમાં કોઈ એવો પ્રસંગ હોય તેને કાઢવા માટે મજબૂરી કા નામ મહાત્મા ગાંધી કે એવી વાત એક યુક્તિ છે તે સાર્થક થતી જોવા મળી છે. ખેડૂતો જે છે તેને પોતાના જે મજબૂરીમાં જે ભાવ છે ઓછા ભાવે જે પોતાનો કપાસ વેચી અને તે પોતાના રૂપિયા છૂટા કરાવવા પડી રહી છે. ત્યારે ખેડૂતો દ્વારા જે કહી શકાય કે આગામી સમયમાં જે કપાસનો ભાવ બારસોથી લઈ ચૌદસો છે તે અઢારસોથી લઈ બે હજાર કરવા માટેની માંગ કરવામાં આવી છે. ત્યારે શું સરકાર આ ખેડૂતોની મજબૂરી છે તેને સમજશે કે તેમાં એક મોટો પ્રશ્ન છે. Atul Joshi, news eighteen Gujarati, Jetpur, Morbi.
તો લજાઈ ગામના ખેડૂતે ચાલુ સિઝનમાં પાંત્રીસ વીઘા ખેતરમાં કપાસનું વાવેતર કર્યું હતું, જેમાંથી સાતસો મણ કપાસનું ઉત્પાદન થયું. રામજીભાઈએ સો મણ કપાસ વેચી દીધો છે, જ્યારે આગામી સમયમાં વધુ ભાવ મળશે તેવી આશા સાથે છસો મણ કપાસનો સંગ્રહ કર્યો છે. ખેડૂતોને વીઘે દીઠ દસ હજારનો ખર્ચ થાય છે, ત્યારે નફો તો દૂર, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. એવામાં સરકાર કપાસના ભાવ બાબતે યોગ્ય નિર્ણય લે તેવી માંગ કરી રહ્યા છે.
અને મારો કપાસ તેરસો પચાસમાં હરાજીમાં વેચાણો છે. આશરે સિત્તેર મણ કપાસ લઈને આવ્યો હતો અને બીજો કપાસ હજી મારે છ મણ લજાઈ ગામડે પડ્યો ગોદામમાં. પણ આ કપાના ભાવ મને હતું કે ચૌદસો પચાસ આવી જશે, પણ તેરસો પચાસ ભાવ આવ્યા છે, એટલે એ ખેડૂત માટે અસંતોષની વાત છે.
ગયા વર્ષથી વણ બસોથી ત્રણસો રૂપિયા બજાર ઓછું છે. ગયા વર્ષે સોળસોથી માંડી અને શરૂઆતના સત્તરસો અઢારસો રૂપિયાના ભાવ હતા. પણ ખેડૂતોને હજી એવી આશા છે કે જો હજી બસો ત્રણસો રૂપિયા સુધરે તો હજી ઘણા બધા ખેડૂત એવા છે જેની પાસે હજી માલ ઘણો પડ્યો છે કપાસનો, અને સરકાર જો થોડુંક ધ્યાન દે તો બસો ત્રણસો રૂપિયા વધે તો ખેડૂતોને ફાયદો પણ થાય.
અને સરકારને જાગવું જોઈએ કે આ આવી મોંઘવારી, ગૃહિણીના ઘર હાલે ને એ વિચાર કરે છે કે આમ આપણું ઘર કેવી રીતે હાંકવું. સારો કપા હોય તો ચૌદસો આવે, નબળો કપા હોય તો અગિયારસો બારસો, અને હાવ છેલ્લી ક્વોલિટીના સાતસો. સાતસોનો કપા ખેતરમાં વીણાવો મોંઘો પડે, તો આમાંથી ઘર કેવી રીતે હાંકવા? એટલે સરકારને ધ્યાન દેવું પડે ખેડૂત ઉપર, નકા ખેતી ભાંગી જાય છે. ખેતી કોણ કરશે?
તો મોરબીના જયપુર ગામના ખેડૂતોની સ્થિતિ પણ પડિયા પર પાટું જેવી જ છે. નાના ખેડૂતો એક સિઝનની ઉપજમાંથી આગળની સિઝન માટે વાવેતર કરતા હોય છે, સાથે જ ઘરના ખર્ચ પણ ખેત ઉપજમાંથી જ કરતા હોય છે. જો કે આ વર્ષે કપાસના ભાવ ન મળતા ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર પામ ઓઇલનું વેચાણ બંધ કરાવી દે તો કપાસિયા તેલનો ઉપયોગ વધી જશે.
મારે પહેલી વીણનો હતો ને સાહેબ, એ માંડ માંડ ચૌદસો રૂપિયા આવ્યા, સુપર ક્વોલિટીનો હતો એમ, પાંત્રીસ છત્રીસનો ઉતારો હતો. અને હાલમાં થોડોક હોય તો બીજી વીણનો આપ જોઈ શકો છો, ચારસો રૂપિયા આવ્યા યાર્ડમાં નાખ્યો તે. હવે શું કરવું, વેચાવું છૂટકો નથી, ઘરે પૈસાની જરૂર હતી. હવે કપા વેચાણો હતો અને નવું વાવેતર કરવું હતું.
અને એ ભાવ થવાની રાહ જોઈ જોઈ અને તમે જોઈ શકો છો પાછળ કપાસ જે પડ્યો હોય એ આપણે છેલ્લા દિવાળી પછીની વીણનો ચાલુ છે અને અત્યાર સુધી રાહ જોઈ જોઈ અને કપા રાખ્યો છે. હવે અત્યાર સુધી જ્યાં ત્યાંથી પૈસા લઈ ઉછીના કરી અને અમે અત્યાર લગીનું ગુજરાન ચલાવ્યું. હવે પરિસ્થિતિ અમારી એવી થઈ ગઈ કે આજે હવે ટૂંક સમયની અંદર કોઈ પણ ભાવે કપા કાઢી અને અમારા જે દેવા માથે થઈ ગયા છે એની ભરપાત કરવી પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ.
તો વલસાડ જિલ્લામાં એસીબીનો સપાટો. એક પોલીસ કોન્સ્ટેબલ લાખોની લાંચ લેતા ઝડપાયો. રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો પોલીસકર્મી. લાંચિયા કોન્સ્ટેબલ આશીષ કુવાડિયા સામે કાર્યવાહી કરવામાં આવી છે. દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને માંગી હતી લાંચ. તોદવાડા નજીક ફરિયાદી પાસેથી લાંચની રકમ કારમાં મુકાવી. એસીબીની ટીમ પહોંચતા લાંચિયો કર્મી કાર મૂકીને ત્યાંથી ફરાર થયો. ફરાર લાંચિયા કર્મીને પકડવા એસીબીએ ચક્રો ગતિમાન કર્યા છે. તો સૌરાષ્ટ્રની under twenty three cricket team વિવાદોમાં આવી છે. સમગ્ર મામલે ચંદીગઢ ક્રિકેટ એસોસિએશનનું નિવેદન. ખેલાડીઓએ પોતાની રીતે દારૂ ખરીદ્યો, લોકલ મેનેજરને પણ આ અંગે જાણ નથી.
उसने ऐसा बोला कि मेरे साथ किसी भी ना प्लेयर ने ना किसी सपोर्ट स्टाफ ने ऐसी कोई बात की, पर Chandigarh is not a dry state, Gujarat is a dry state. तो चंडीगढ़ ड्राई स्टेट नहीं है, तो गुजरात में यहाँ तो फ्रीली अवेलेबल है, you know हर जगह हर सेक्टर में ही ऑलमोस्ट वाइन शॉप्स हैं, तो उन्होंने अपने लेवल पे ही खरीदी, हमारे लोकल मैनेजर का उसमें कोई रोल नहीं रहा।
તો ખેડાના મહુધાના ધારાસભ્યનું ફેસબુક પર બન્યું છે બોગસ એકાઉન્ટ. ધારાસભ્ય સંજયસિંહ મહિડાના નામે કરી રૂપિયાની માંગ. અજાણ્યા શખ્સોની કરતૂતને લઈને ધારાસભ્યએ કરી જાણ. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ધારાસભ્યની અપીલ. બોગસ એકાઉન્ટ પર આર્થિક વ્યવહાર ન કરવા માટે અપીલ કરવામાં આવી છે. અને મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી. હિટ એન્ડ રનમાં એક બાળકીનું મોત નીપજ્યું છે. હળવદના કેદારિયા ગામે હિટ એન્ડ રન ડમ્પરની અડફેટે આઠ વર્ષની બાળકીનું મોત નીપજ્યું. અકસ્માત બાદ ડમ્પર ચાલક ત્યાંથી ફરાર થયો. રોડ ક્રોસ કરી રહેલા ત્રણ બાળકોમાંથી એકનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં હળવદ પોલીસ પહોંચી છે. તો પંચમહાલમાં લગ્ન પ્રસંગમાં જાનૈયાના ઉત્સાહનો અતિરેક સામે આવ્યો છે. ગોધરા વડોદરા હાઈવે માર્ગ ઉપરથી પસાર થઈ રહેલી એક જાનમાં જાનૈયાઓ કાર પર જોખમી રીતે સ્ટન્ટ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પૂર ઝડપે પસાર થતી કારમાં યુવાનો લટકેલા અને ડીજેના તાલે નાચતી હાલતમાં જોવા મળ્યા. યુવાનો ચાલુ કારના આગળના ભાગે બેસીને નાચતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ઘર્ષણ અને ઝપાઝપીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. શાળા નંબર બસો પંદરમાં પ્રવાસી શિક્ષક દ્વારા હોબાળો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. શિક્ષિકા દીપાલી વાનખેડે નામની મહિલા શિક્ષિકાનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં શિક્ષિકા દ્વારા અપશબ્દો બોલવામાં આવ્યા. સમગ્ર હોબાળો ક્યાં કારણોસર થયો તેનું કારણ અકબંધ છે. મહિલા શિક્ષિકાએ પોલીસની હાજરીમાં અશોભનીય વાણી વિલાસ પણ કર્યો. વાયરલ વિડીયો શિક્ષણ સમિતિ માટે તપાસનો વિષય બન્યો છે.
ઉત્તરાયણ બાદ મારી પાસે પ્રિન્સિપલ આવ્યા હતા કે આ રીતે થોડું શિક્ષિકાને વર્તણૂકમાં પ્રોબ્લેમ છે, એટલે અમે ઓબ્ઝર્વ કરતા હતા અને પછી વાલી વિદ્યાર્થી અને વાલીની પણ ફરિયાદ હતી, એટલે અમે એમને કામચલાઉ બદલી કરવાના અને એની ઉપર તપાસ કરવાના મેં આદેશ પણ આપેલા હતા. એ એ કાર્ય અમારું પ્રગતિ હેઠળ છે. હવે અમે નિર્ણય જે કંઈ લેવાનો છે, રિપોર્ટ આવે એટલે હું તાત્કાલિક નિર્ણય લઈને એક્શન લઈશ.
તો અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં દુર્ઘટના. ગેસ સિલિન્ડર ભરેલી આઈસર ટ્રકમાં આગ લાગી. આગ દરમિયાન ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટથી બેના મોત નીપજ્યા. સરી પાટિયા નજીક મેલડી માતાના મંદિર નજીક બનાવ બન્યો. તો ટ્રકમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓમાંથી બેના મોત નીપજ્યા છે. આ ઘટનાને પગલે ચાંગોદર પોલીસ પહોંચી છે. મહત્વનું છે કે ગેસ સિલિન્ડર ભરેલી આઈસર ટ્રકમાં આગ લાગી. ત્રણ વ્યક્તિઓમાંથી બેના મોત નીપજ્યા છે. ટ્રકમાં ત્રણ વ્યક્તિઓ બેઠા હતા, જેમાંથી બેના મોત નીપજ્યા છે. તો અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં આ દુર્ઘટના સર્જાઈ છે. સમાચારમાં આગળ વાત ગીર સોમનાથની. મકાનમાં સિલિન્ડરમાં બ્લાસ્ટ. ઉના વડલા ચોક નજીક પટેલવાડીની ઘટના. ચા બનાવતી વખતે અચાનક સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો. સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા ચાર લોકોને ગંભીર ઇજા પહોંચી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદમાં પ્રેમમાં દગો મળતા પ્રેમિકાએ કર્યું હિંસક કૃત્ય. પોલીસ કસ્ટડીમાં જોવા મળતી મહિલાએ પોતાના પ્રેમી પર એસિડથી હુમલો કર્યો. ઘટના કંઈક એવી છે કે આરોપી મહિલા મહેઝબીન અને ફરિયાદી વચ્ચે છેલ્લા પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હતો. એકાવન વર્ષના ફરિયાદીની પત્ની અને બાળકોને આ સંબંધની જાણ થઈ જતા તેણે મહેઝબીન સાથે વાતચીત બંધ કરી દીધી હતી. પ્રેમીના આ વર્તનથી ઉશ્કેરાઈ ગયેલી પ્રેમિકાએ પ્રેમીને પાઠ ભણાવવા પોતાના મિત્ર મીત શર્મા સાથે એસિડ જેવો પ્રવાહી લઈને એએમટીએસ કંટ્રોલ કેબિનમાં પહોંચી ગઈ. પહેલા મહિલા પ્રેમિકાએ તકરાર કરીને એસિડ અટેક કરી દીધો. આ ઘટનામાં ફરિયાદીના આંખ, પીઠ અને ગુપ્ત ભાગે દાઝી જતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
જે મહેજબીન છે તેને અગાઉ રાકેશ કુમાર સાથે પ્રેમ પ્રેમ સંબંધ હતો અને છેલ્લા ઘણા સમયથી રાકેશ કુમાર તેઓના સાથે કોઈ વાતચીત કરતા ના હોય તે વાતનું મનદુખ રાખી આ જે મહિલા છે મહેજબીન તે અને તેના મિત્ર સાથે મળી અને ઉપરોક્ત રાકેશભાઈ પર આ રીતે એક હુમલો કરેલો છે, એસિડ એસિડથી હુમલો કરેલો છે. તો જેના અનુસંધાને કાલુપુર પોલીસ સ્ટેશન ઉપરોક્ત મહિલા અને તેના મિત્ર સામે ગુનો નોંધવામાં આવેલો છે અને ગઈકાલે આ આ જે મહિલા છે તેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં જે એ મિત શર્મા જે તેનો મિત્ર છે તેને પણ પોલીસ છે એ પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે.
વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું કર દર વગરનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. મનપા કમિશનર દિલીપ રાણાએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું પાંચ હજાર ત્રણસો સત્યાવીસ કરોડનું રિવાઇઝ બજેટ, જ્યારે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પાંચ હજાર પાંચસો ત્રેવીસ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે, જેમાં એક નવા બ્રિજ બનાવવાની જોગવાઈ કરાઈ છે. સાથે જ ડ્રેનેજ, પાણી પુરવઠા, વેસ્ટ મેનેજમેન્ટ, ગાર્ડન સહિતના કામ માટે કરોડોનો ખર્ચ કરાશે. ઈ વ્હીકલની ખરીદીને પ્રોત્સાહન આપવા વીએમસીએ બજેટમાં પ્રોત્સાહિત સ્કીમ જાહેર કરી છે. જોકે કોર્પોરેશનના બજેટને વિપક્ષ આંકડાકીય માયાજાળ ગણાવી રહ્યું છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સરદાર પટેલની પ્રતિમા ખંડિત કરવાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. એસપીજીએ મહેસાણા સહિત રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરીને વિરોધ નોંધાવ્યો છે. એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે પોતાની ટીમ સાથે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરીને વિરોધ નોંધાવ્યો. સાહેબની પ્રતિમા સાથે જે વ્યવહાર થયો છે તે બિલકુલ નહીં ચલાવી લેવામાં આવે. કોઈપણ મહાપુરુષની પ્રતિમાને પૂજા કરવાની હોય, સરદાર પટેલની પ્રતિમાને ફરી માન સન્માનની સાથે સ્થાપિત કરવાની માંગ પણ કરાઈ છે.
સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા તમામ જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આજે આપવાના છીએ, કારણ કે જ્યારે એકસો બ્યાસી મીટરની મૂર્તિ માનનીય વડાપ્રધાન જ્યારે સરદારની આટલી ઇજ્જત કરીને મૂકતા હોય, સરદાર એટલે લોખંડી પુરુષ જેને આખા ભારત દેશની સ્થાપના કરી અખંડ ભારત બનાવ્યો હોય, એમનું ઉજ્જૈનની અંદર નાનકડા એક ગામની અંદર આજે તમે જોઈ શકો છો કે મૂર્તિની અંદર ધોકા મારવામાં આવ્યા, પથરા મારવામાં આવ્યા અને ખંડિત કરવામાં આવી.
તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના ગઢમાં ગાબડું, ભાજપમાં શરૂ થયો છે ભરતી મેળો. કોંગ્રેસના મોટા નેતાઓ ભાજપમાં જોડાયા. કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે ખેસ પહેરાવીને સ્વાગત કર્યું. ભાજપ નેતા ભરત બોઘરાએ તમામને ભાજપમાં આવકાર્યા. અમદાવાદ કોંગ્રેસના ચારણ સમાજના આગેવાનોએ કર્યા કેસરિયા. બળવંતસિંહ ગઢવી, ઘનશ્યામ ગઢવીએ કર્યા છે કેસરિયા. તો આર કે ચૌહાણ અને બળવીરસિંહ પણ ભાજપમાં જોડાયા. વડોદરાની સાવલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહેલા કુલદીપસિંહ રાઉલજીએ પહેર્યો છે ભાજપનો ખેસ. વિવિધ પાર્ટીના પૂર્વ હોદ્દેદારો, જિલ્લા અને તાલુકા પંચાયતની પ્રમુખ સદસ્યો સહિતના આગેવાનોએ સી આર પાટીલના હસ્તે કેસરિયા કર્યા. કોંગ્રેસ છોડતા નેતાઓ પર બોલ્યા અમિત ચાવડા, ભય લાલચથી કેટલાક લોકો ભાજપમાં જાય છે. કોંગ્રેસ પક્ષ નેતાઓથી નહીં પણ કાર્યકર્તાઓથી ચાલે છે. કોંગ્રેસના લાખો કાર્યકર્તાઓ સંઘર્ષ કરી રહ્યા છે.
ગુજરાતમાં લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને એના જ કારણે ક્યાંક ભયથી, ક્યાંક લાલચથી, ક્યાંક દબાણથી ભારતીય જનતા પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. પણ એટલું ચોક્કસ કહીશ કે કોંગ્રેસ પક્ષ કોઈ નેતાઓથી નહીં પણ કાર્યકર્તાઓથી ચાલે છે અને કાર્યકર્તાઓ જ અમારી તાકાત છે. અને આજે પણ ગુજરાતમાં લાખો કાર્યકર્તાઓ છે જે સંઘર્ષ કરી રહ્યા છે, તકલીફ વેઠી રહ્યા છે અને કોંગ્રેસની વિચારધારા માટે લડી રહ્યા છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen gujarati. નમસ્કાર.